એ ભાઈ, મારે નથી આવું, મને મૂકો, મારે નથી આવું, ના ના, નથી આવું.
અરે અંદર તો આવો.
બારે તડકો કેટલો પડે, બફારો થાય ઘરમાં.
અરે અંદર ગરમી નહીં લાગે, ઠંડા કા ફંડા લગાવેલું છે એટલે તમે.
ઠંડા કા ફંડા લગાવ્યું છે તો તો જોવા દ્યો છે.
હા હા હા.
અરે વાહ, કેટલી ટાઢક મળે છે. અહીંયા આવો એટલે અંદર બેસવાનું મન થઈ જાય, બહાર નીકળવાનું મન ન થાય. ભાઈ, હવે મને તમારું સિક્રેટ કયો, કેવું મસ્ત મજાનું વાતાવરણ ઠંડુ આવે યાર.
સુરેશભાઈ, છત ઉપર, દિવાલ ઉપર સિક્કાનું કુલકોટ લગાવેલું છે.
પાણીના ટાંકા ઉપર એક કુલકોટ લગાવેલું છે, જેથી કરીને ગમે એટલો તડકો હોય તો ઘરમાં તમે ગમે ત્યારે નળ ખોલો, ઠંડુ પાણી જ આવે છે. જો તમે ગરમીથી પરેશાન હોય, તમારે ઠંડી કા ફંડા લાવવું હોય તો સિક્કા કંપની વર્લ્ડની નંબર 1 કંપની છે વોટરપ્રૂફિંગમાં. 115 વર્ષ જૂની કંપની છે, સ્વીટ ટેકનોલોજી છે. છતમાં, દિવાલમાં, પાણીના ટાંકામાં દરેક જગ્યાએ લગાવી શકાય છે. તમારે પણ જો સિક્કા કંપનીનું કુલકોટ લગાવવું હોય તો રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, સૌરાષ્ટ્રના કોઈ પણ સિટીમાં જાઓ, હાર્ડવેરની દુકાને, પેન્ટ્સની, કલરની દુકાને દરેક જગ્યાએ તમને મળી રહેશે. મંગાવીને લગાવી લેજો.